વાલા વૈષ્ણવો, આજે આપણે Pushtimargiy Satsang ચેનલમાં શ્રાવણ સુદ એકાદશી એટલે કે પવિત્ર એકાદશીનો ભાવ જાણીએ. તે પહેલાં જો આપણે Pushtimargiy Satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો. એક વખત શ્રી આચાર્યજી મહાપ્રભુજી આપે વ્રજમાં ચરણ ધર્યા તે વેળા શ્રી દામોદરદાસ સંગાથે હતા. શ્રી આચાર્યજી મહાપ્રભુજી આપ શ્રી દામોદરદાસને દમલા કહેતા અને કહેતા, દમલા, આ માર્ગ તારા માટે પ્રગટ કર્યો છે. શ્રી ગોકુલમાં ગોવિંદ ઘાટ પર એક ચોતરો હતો, જે સ્થળે સમી વૃક્ષ છોકરની તળે શ્રી આચાર્યજી આપ વિશ્રામ કરતા. તેની નજીક શ્રી દ્વારિકાનાથજીનું મંદિર છે. ત્યાં શ્રી આચાર્યજીને ચિંતા થઈ કે શ્રી ઠાકોરજીએ આજ્ઞા કરી છે કે તમે જીવોને બ્રહ્મ સંબંધ કરાવો. તેથી શ્રી આચાર્યજીએ વિચાર્યું કે જીવો તો દોષ સહિત છે ને શ્રી પૂર્ણ પુરુષોત્તમ તો ગુણ નિધાન છે, તો એ સંબંધ સી રીતે થાય? તેથી ચિંતા ઉપજતા અત્યંત આતુર થયા. તે સમયે શ્રી ઠાકોરજીએ તત્કાળ પ્રગટ થઈ શ્રી આચાર્યજીને પૂછ્યું, તમે કેમ ચિંતાતુર છો? શ્રી આચાર્યજી મહાપ્રભુજી કહે, આપ જીવનું સ્વરૂપ તો જાણો જ છો કે તે દોષિત છે, તેથી આપની સાથે જીવોનો સી રીતે સંબંધ થાય? ત્યારે શ્રી ઠાકોરજી કહે, તમે જે જીવને નામ અષ્ટાક્ષર પંચાક્ષર મંત્ર આપશો તેના સર્વ દોષો નિવૃત્ત થશે, નાશ પામશે. માટે તમે જીવોનો અંગીકાર કરો. જીવોનો ઉદ્ધાર કરવાની ચિંતા થવાનું કારણ એ છે કે જે પ્રીતમને ઉત્તમ વસ્તુ અંગીકાર કરાવીએ, મધ્યમ વસ્તુ દોષ સહિત જે જીવ તેનો અંગીકાર કેવી રીતે કરાવીએ? માર્ગમાં આ રીતથી છે. વળી જગતમાં મહાત્મયમાં જીવ છે. આપ જો બ્રહ્મ સંબંધ કરાવો તો લોકમાં દ્રઢ વિશ્વાસ કોઈ એક જીવને થાય. તેથી શ્રી ઠાકોરજીને શ્રી મુખેથી બ્રહ્મ સંબંધની આજ્ઞા કરાવી તેના વડે જીવોને દ્રઢ વિશ્વાસ કરાવ્યો. જે શ્રી ઠાકોરજીએ વચન આપ્યું છે કે જેને બ્રહ્મ સંબંધ થશે તેને આપ છોડો નહીં. આ મહાત્મયથી જીવ બ્રહ્મ સંબંધ કરશે, તેથી શ્રી ઠાકોરજી દ્વારા કહેવાયું.
આ વાર્તા શ્રાવણ સુદ એકાદશીને દિવસે મધરાતે થઈ. પ્રાતકાળે પવિત્રા દ્વાદશી બારસ હતી, તેથી પવિત્ર સૂતરનું સિદ્ધ કરી રાખ્યું હતું તે ધરાવ્યું. એ સમયના અક્ષર છે તેનો શ્રી આચાર્યજીએ સિદ્ધાંત રહસ્ય ગ્રંથ કર્યો. શ્રી દામોદરદાસ થોડા અંતરે સૂતેલા હતા, તેથી શ્રી આચાર્યજીએ શ્રી દામોદરદાસને પૂછ્યું, દમલા, તે કંઈક સાંભળ્યું? શ્રી દામોદરદાસે કહ્યું, મહારાજ, શ્રી ઠાકોરજીના વચન મેં સાંભળ્યા ખરા, પરંતુ કંઈ સમજ્યો નહીં. ત્યારે શ્રી આચાર્યજી કહે, જે મને શ્રી ઠાકોરજીએ આજ્ઞા આપી છે કે તમે જે જીવોને બ્રહ્મ સંબંધ કરાવો તેનો હું અંગીકાર કરીશ. જેને તમે નામ દેશો તેના સર્વ દોષોનો નાશ થશે, તેથી અવશ્ય બ્રહ્મ સંબંધ કરવું. શ્રી દામોદર દાસે કહ્યું, મેં શ્રી ઠાકોરજીના વચન સાંભળ્યા ખરા, પરંતુ સમજ્યો નહીં. તેનું એ કારણ સૂચવ્યું, જે એકાદશ અધ્યાયમાં શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી ઠાકોરજીના વચન છે, જે આપ પોતે સમજવા ઈચ્છે તો યથાર્થ નહીં સમજાય, જ્યારે ગુરુ કૃપા થાય ત્યારે જ સમજી શકાય. તેથી શ્રી ઠાકોરજીના કહેવાથી શ્રી દામોદર દાસ સમજે ત્યારે તો શ્રી ઠાકોરજીના સેવક થયા. પેલું બ્રહ્મ સંબંધ શ્રી દામોદર દાસ હરસાનીને થયું. તથા શ્રી દામોદર દાસ તો શ્રી આચાર્ય સમજાવે ત્યારે જ સમજે. આમ કહીને આપે સૂચવ્યું કે હૃદયમાં ગુરુ કૃપાથી જ દ્રઢ આજ્ઞા જ્ઞાન થાય. એમાં સ્વામી સેવક ભાવ પ્રગટ બતાવ્યો. શ્રી દામોદર દાસ સમજે તો શ્રી આચાર્યજીની બરાબરનું જ્ઞાન શ્રી દામોદર દાસમાં છે એમ કહેવાય. તેથી કહે હું સમજ્યો નહીં, અથવા તો કહે મારે તે સમજવા માટે શું પ્રયોજન, મારે તો આપ કહો તેટલું જ સમજવાનું પ્રયોજન છે. વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. વાલા વૈષ્ણવ, આજે આપણે Pushtimargiy Satsang ચેનલમાં પવિત્રા એકાદશીનો મહાત્મય સાંભળીએ. તે પહેલાં જો આપણે Pushtimargiy Satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો. શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનો પુષ્ટિ માર્ગમાં વિશેષ મહત્વ છે, કારણ કે પુષ્ટિ માર્ગે વૈષ્ણવો માટે આ પુષ્ટિ માર્ગનો પ્રાગટ્ય દિવસ છે. ભગવાન શ્રી કૃષ્ણ શ્રાવણ માસના શુક્લ પક્ષની અગિયારસની રાતે દેવી જીવનો ઉદ્ધાર કરવા ગોકુળમાં ગોવિંદ ઘાટ પર સાક્ષાત પ્રગટ થયા.
શ્રાવણ માસના શુક્લ પક્ષની અગિયારસના દિવસનું પુષ્ટિ માર્ગની રીતે આ પ્રમાણે ભાવ છે. ચંદ્રની કળા શુક્લ પક્ષમાં રોજ વધતી હોવાથી તે નિર્મળ અને આહ્યક સમય છે. તે એમ સૂચવે છે કે જેમ ચંદ્રના ઉદયથી અમાવસ્યાની રાત્રિનો અંધકાર દૂર થાય છે, તેમ ભગવાનથી જીવ વિખૂટો પડતા તે અવિદ્યારૂપી અંધકારમાં ફસાયો છે, દુસંગથી દોષિત બને છે. જીવને આ દિવસે પ્રભુ સાથે સંબંધ થવાથી તે નિર્દોષ, નિર્મળ, દિવ્ય રસાનંદની પ્રાપ્તિને લાયક બને છે. તેનું ભગવદીય જીવન શુક્લ પક્ષ જેવું ઉજ્જવળ, આહ્લાદક અને રસપૂર્ણ બને છે. પ્રભુ એ આ સમયે પ્રકટ થઈને પુષ્ટિ જીવોને એ વિશ્વાસ અપાવવા કે તેના બધા દોષો દૂર થશે જો તે પ્રભુને પોતાની જાતને સમર્પિત કરશે, આત્મનિવેદન કરશે. ભગવાન ભક્તોના 3 પ્રકારના દોષો દૂર કરવા આ મધ્યરાત્રિએ પ્રગટ થયા. પેલું આધિભૌતિક, બીજું આધ્યાત્મિક, ત્રીજું આધિદૈવિક દોષો. શરીરના દોષો તે આધિભૌતિક દોષો. પવિત્ર શ્રાવણ માસ અને શુક્લ પક્ષમાં પ્રગટ થઈ પ્રભુએ જીવના આધિભૌતિક દોષો દૂર કર્યા. આત્માને લગતા દોષો એ આધ્યાત્મિક. અગિયારસની તિથિએ પ્રગટ થઈ પ્રભુએ જીવના આધ્યાત્મિક દોષો દૂર કર્યા. જીવના આધિદૈવિક દોષોની નિવૃત્તિ માટે બ્રહ્મ સંબંધ કરાવ્યો. આપણા શાસ્ત્રોએ જેમ પદાર્થોના આધ્યાત્મિક અને આધિદૈવિક સ્વરૂપો સમજાવ્યા છે, તે રીતે આંકડાઓનું પણ આધ્યાત્મિક રહસ્ય બતાવ્યું છે. અગિયારસનો આંકડો પણ એ રીતે સૂચક છે. આપણી 5 કર્ણેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય અને 11મું આપણું મન. આ 11 ઇન્દ્રિયો સહિત આપણે પ્રભુને આત્મનિવેદન અને સમર્પણ દેહથી જો કરીએ તો આપણને આ જન્મમાં જ ભગવત પ્રાપ્તિ થાય. આ દિવસે આપણી 11 ઇન્દ્રિયો પ્રભુ સાથે જોડાયેલી રહે, લૌકિકથી અળગી રહે. આથી એકાદશી પવિત્ર દિવસ છે. પૃષ્ટિ જીવોની 11 ઇન્દ્રિયોને લૌકિકમાંથી અલૌકિક તરફ ખેંચવા પ્રભુએ પ્રાગટ્ય માટે આ દિવસ પસંદ કર્યો. એકાદશીનો ઉપવાસ. એકાદશી ઇન્દ્રિયોના દોષોને દૂર કરનાર અને મનને પવિત્ર કરનાર.
પવિત્ર અગિયારસને દિવસે પ્રભુનું પ્રાગટ્ય થવાનું કારણ એ પણ છે કે જીવ જે પ્રભુનો અંશ છે તેને પોતાના સ્વરૂપની વિસ્મૃતિ થઈ છે. 5 પ્રકારની અવિદ્યાને લઈને દેહાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ, પ્રાણાધ્યાસ અને સ્વરૂપાધ્યાસ. જીવ સંસારની અહંતા મમતામાં ફસાયો છે. બ્રહ્મ સંબંધ દ્વારા આત્મનિવેદન કરી જીવ પ્રભુને પોતાનું સર્વસ્વ દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, સ્ત્રી, પુત્રી, ધન, આલોક અને પરલોક, દેહ, આત્મા સહિત પ્રભુને સમર્પણ કરવાનું છે. આ પુષ્ટિ માર્ગમાં બ્રહ્મ સંબંધ દ્વારા શરણાગતિનો હેતુ જીવની દોષ નિવૃત્તિનો છે, કારણ કે જીવ જ્યારે નિર્દોષ બને ત્યારે જ તે ભગવત પ્રાપ્તિ કરે. આ જ કારણથી પુષ્ટિ માર્ગમાં પવિત્રા એકાદશીનું અધિક મહત્વ છે. આ દિવસે પુષ્ટિ માર્ગનો પ્રાગટ્ય દિવસ છે. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.